હાલો મિત્રો, તો આપણે જે માતાજી નવા વર્ષના સવાર સવારમાં ગુડ મોર્નિંગ. તો જે માતાજી સાથે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે જવાનું છે ગામમાં. બધા છોકરીઓ તૈયાર થાય છે, જ રેડી થઈ ગયા છે. માથા બાથા ઓરાવી દઈએ એટલે હમણાં જઈએ. બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ કરી આવીએ. બધાને અમારા અમારા પરિવાર તરફથી બધા જે મિત્રો જોવે છે એને બધાને નવા વર્ષના રામ રામ, રામ રામ. બધાને જય માતાજી. તો બ્લોકમાં બન્યા રહેજો, મજા આવશે આજે. પાણી વારશે, એ પાણી ચાલુ જ છે હજી, પાણી ચાલુ છે. મોટભાઈ પાણી વારે છે. હમણાં અમે બધા જવાના છીએ ગામમાં. હવે રેડી થઈ જાય એટલે પછી જઈએ.
મોબાઈલ બંધ કરે. તો હું સંતવાણી આરાધક મેરુભાઈ પાટડિયા જામનગરથી. અત્યારે અમારે શેઠવડાળા ગામના આંગણે અમારે આ કોળી સમાજ બધું સ્નેહ મિલન કહેવાય, કારણ કે એકત્રિત એક જ ઠેકાણે બધા એકત્રિત થઈ અને રામ રામ જો કરતા હોય તો ખરેખર બધાય અમારા સમાજને હું ધન્યવાદ આપું છું. જો કે મારું પણ મૂળ વતન છે અને મારા મોટા, જો કે આમ તો અમે એને મોટો ગણી છે, એનું કારણ છે કે મારા મોટા ભાઈનું બાનું એની પાસે, એટલે નકર એ મારાથી નાનો છે. બોલો વેલનાથ બાપાની.
હાલે શુભ ગઈ માય.
તો અમારે ઉપપ્રમુખ એવા સુગાભાઈનું સન્માન કરે છે અમારે મુકેશભાઈ પાટડિયા અને મહેશભાઈ પાટડિયા. બોલો વેલનાથ બાપાની. ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય.
સોની લાગે.
શેઠવડાળા ગામના આંગણે આ કોળી સમાજનું જે સ્નેહ મિલન એક જ ઠેકાણે સમાજનું, ખરેખર હું તો ખરેખર ધન્યવાદ આપું છું કે આખા સમાજે ભેગા થઈ અને બધા એ સમાજે રામ રામ કરે છે અને બધાનું સ્નેહ મિલન અહીંયા છે.
રોહિત રોહિત રોહિત.
શું નામ છે?
સુનિલ.
સુનિલભાઈ.
સુનિલભાઈનું અમારે સ્વાગત કરે છે અમારે જામજોધપુર તાલુકાના સત્તાપર ગામના અમારા બનેવી સાહેબ છે અમારા મનસુખ અને અમારા મુકેશભાઈ પાટડિયા. બોલો વેલનાથ બાપાની. તો બધાયનું જે મહેમાનો પણ પધાર્યા છે એ બધાય મહેમાનોનું પણ અહીં અમારે દિલથી અમારા શેઠવડાળા કોળી સમાજ દ્વારા બધાયનું સ્વાગત કરવામાં આવે છે. અને આ બધો અમારો સમાજ છે અને માતાઓ, બહેનો, દીકરીઓ પણ બધા હાજર રહ્યા છે. તો વરજોગી વેલનાથ બાપુના આ સભ્ય બધા પૈગે લાગતા જાઓ અને પછી નાસ્તાનું પણ આયોજન કરેલું છે, તો બધાય. હા, અને અમારે શેઠવડાળા કોળી સમાજ તો અમારો બધો અહીં એકત્રિત થયો છે, પણ હું અમારા પ્રમુખ છે મુકેશભાઈ પાટડિયા, જામજોધપુર તાલુકાના, તો ખરેખર અમે બે માણસ અમારે એમનું સન્માન કરવું જોઈએ સાહેલ વડાળી.
હા.
આ મારા નાના ભાઈ છે મુકેશભાઈ પાટડિયા, અમારે જામજોધપુર તાલુકા કોળી સમાજના પ્રમુખ છે અને શેઠવડાળા આ યુવા ગ્રુપને પણ બધાએ માર્ગદર્શન આપનાર અમારા મુકેશભાઈ પાટડિયા મારા નાના ભાઈ છે. તો અમે બે માણસ એમનું દિલથી સ્વાગત કરીશ સાહેલ વડાળીને. બોલો વેલનાથ બાપાની. અને મારા મમ્મી પણ અહીંયા છે, તો એમનું પણ અમારે સાહેબ વડાળી સન્માન કરવું. આવો. હું કાયમીની માટે સાહેબ કહેતો હું એકવાર આ મારો નોંધ લેજો જરાક. આ મારા મમ્મી છે અને લાઈવના માધ્યમથી હું કાયમ વિડીયોની અંદર મારા વિડીયો પણ અંદર મેલેલા છે સાહેબ, કે મા બાપથી મોટું આ દુનિયાની અંદર કોઈ નહીં. સંતવાણીની અંદર પણ ગાઉં છું અને સાહેબ આખી આપણો આખો સમાજ છે અમારે શેઠવડાળાનો. અહીંયા એક જ વસ્તુ યાદ ખાસ રાખવાની છે કે જિંદગીમાં સવારમાં ઉઠી દરરોજ, આ તો શીખશે આપણે બેસતું વર્ષ છે, મા બાપને આપણે દરરોજ પૈગે લાગી છે, પણ સાહેબ મારું એવું માનવાનું છે કે સવારમાં ઉઠીને કાયમ મા બાપને પૈગે લાગવો, જિંદગીમાં કોઈ દી કોઈને પૈગે નહીં લાગવું પડે. જેના ભેગા મા બાપ રહે છે એને તો હું ખાસ કહું છું સાહેબ, જો કે હું જામનગર રહું છું પણ હું દરરોજ મારા મા બાપને એની સબી અમે છે ત્યાં પૈગે લાગ્યા વગર હું ધરતીમાંથી હાલની તકમાં જ પૈગે લાગ્યા વગર પગ નથી મેલતો. સવારમાં ઉઠતા ભેરા પહેલાં એની સબીએ પૈગે લાગવાનું, માતાજીની સબીએ પૈગે લાગવાનું અને પછી સાહેબ ધરતીમાંથી હાલની તકમાં હું તો એમ કહું છું કે આપણે બેસતા વર્ષ નથી, એક દી નહીં, કાયમી માટે લાગો, જિંદગી આખી કોઈ દી કોઈના પગે નહીં પડવું પડે. એટલે મા બાપથી મોટું આ દુનિયાની અંદર કોઈ છે જ નહીં. ઈશ્વર, માતાજી, ભગવાન પછી પેલા મા બાપ. એટલે અમે બે માણા અત્યારે બેસતું વર્ષ તો ઠીક છે, આ તો બેસતું વર્ષ છે ને આપણે ફરજિયાત આપણે લાગે છે, પણ કાયમીની માટે હું તો ખૂબ લાગવું જોઈએ. એટલે એકવાર જોરદાર તાળીઓ મા બાપ વિશે થઈ જાય.
હાલો હવે બધા.